જય માતાજી, જય વછરાજ, દાયરાની સીતારામ અને રામ રામ. હાલો, હું હેવ નાયાવા સૂટમાં જઈને નાઈ ધોવે ને પછી કાંઈક નીકળવાનો વિચાર કરીએ કઈ બાજુ આજ જવાનું છે. આજ કાંઈક નીકળશું અલગ જગ્યાએ મોજ કરવા. હું, મારી મમ્મીને માનવ ને અમે ત્રણેય જણા હે ને આજ કિનાક અહીં સેટલ જવાનો વિચાર છે. કાંઈક જાવું આજ નક્કી નથી કર્યું હજે કીકોરા જાવું. જો નક્કી હોત તો તમને કહેત કે આ ની આ જગ્યાએ જાવું, પણ નક્કી નથી કોઈ જગાનું કંઈ કરેલું કે જે આ ની ના જવાનું છે. નક્કી થાય તો તમને કે હમણાં થોડીક વારમાં નાઈને નીકળે ને પછી તમને કાં હું મારી મમ્મીની પૂછે ને કે કઈ જગ્યાએ આજ જવાનું છે, પછી તમને ખબર પડે કે અમે આની ના જવાના છે. પણ આજ એવું સમજી લ્યો કે મને ખુદની નથી ખબર તો મારે તમને કંઈ કહેવું. હાલો, એવું નાયાવા જલ્દી જલ્દી. હાલો, મેં નાહી લીધું. એવું મારી મમ્મીની પૂછા કે કીકોરા જાય આજ આપણી. લે, મારી મમ્મી તા વા કેરીયું ધોવે. જોવો, હાલો, તમારે કેરીયું ખાવી હોય તો જટ જટ ઘેર પૂગ્યા આવો અમારે તો થાય. કેરીયું ખાવી હોય તો તમારે. આ જોવો, મારા મોહીના ઘરની હે. કાલે તમને દેખાડ્યું હતું મેં મારી ટમમોહી, ત્યાંથી અમે લઈ આવ્યા એના અંબાની તાજીયું તાજીયું કેરીયું. કામ ખાવું? શું ખાવી? કેરી ખાવી? હા, તો મમ્મી આજ કીકોરા જાવું? આ મારો માનવભાઈ કેરી જોવો દેખાડે. આજ મમ્મી કીકોરા જાવું?
આજે જે વિચારીએ જરા ખમે.
હજે જરાક ખમે ને વિચારીએ.
વિચારે પછી.
ઓહો, એવું હે. હા તે સારું. હાલો, કેરીયું અને તમારે ખાવી હોય તો જટ જટ પૂગે આવો ઘેર અમારે તો જ થાય. આ મારી મમ્મી બે ગઈ એવું મોરવા. હાલો, તમારે ખાવી હોય તો મસ્તીની એક નંબર મીઠી મીઠી કેરીયું હે. તમારે ખાવી હોય તો તમે આવી જાઓ ઘેર અમારે. માનવભાઈ બેઠો ટાપેન કેરીયુની વાટ જોવે ને મારી મમ્મીએ મોરવાનું ચાલુ કરી દીધું. એવું હમણાં જટ જટ અમારો માનવભાઈ ખાવા માંડીએ, કેરી મોરે ને દીધી હે એટલી. જોવો કયો થાય વાં બેઠો બેઠો. માનવભાઈ ખાવા માંડ્યો, જોવો કેવો ટાપેન બેઠો તો ગાયે ગામાઈ કે ખાય જ લા સૂટમાં ઝડપથી. જોવો કેવો ખાય.
આ બીજી કેરી મોરવાની તૈયારીઓ થઈ ગઈ. હવે હાલો આગળનું એવું પછી તમને બધાની દેખાડા. આજે અમારે જવું તું બહાર ગામ, પણ આજ ન જે હોય ગા કેવા હતું કે મહેમાન આવે ગાતા પાછા, તો મહેમાનની કંઈ ઘેરથી ભગાડાયતા નહીં કે તમે આ વયા જાવ ને અમારે જવું બહાર ગામ, એટલે આપણી કહેતા ન હગીએ. આવ્યા અને કલાક દોઢ કલાક બેઠા હતી, પછી મમ્મી બેહે ગા, તે મારી મમ્મીની પછી મેં કીધું વયા ગા, પછી મેં કહ્યું જાવું તો મારી મમ્મી કે હે વટાણે કામ જાય કે સાત વાગે કે સાત વાગે જાય તો એ કે કાર પાછા પૂગીએ એ કે. તે મેં કીધું વાંધો નહીં તો ઘોયરું કરો, બીજું તો કામ આજનો દી. મેં કીધું કાલે આપણી જાહું. તો મારી મમ્મીની ને પૂછા કે કામ કરે એવું મારી મમ્મી આગળ ને જ્યાં હમણાં હું અંદર બારોબાર બેઠા અંદર કામ, એટલે બારોબાર હું મારી મમ્મી આગળ હમણાં હું જ્યાં થોડીક વારમાં પછી પૂછા કે તમે કામ કરો. એટલે હવે હું મારી મમ્મી આગળ ને જ્યાં, મમ્મી તમે કામ કરો?
હા, માનવને લેસન કરાવવા. માનવ લેસન કરે. એક વાર હું ગવાર વીણા કે ગવારનું હિયાક નાખવું તે લેસન એ કરેલીએ અને હું ગવારે વીણેલા.
હાલો આજ ગવારના હિયાકનો પ્લાન હે મારી મમ્મીનો, ખાવું હોય તો હાલો.
જે આ ગવારનું હિયાક કરવું ને આ માનવ આ લેસન કરે, બે કામ હારી થઈ જાય. માનવની ટીચરી લીધું બાલ મંદિરમાંથી લેસન થી કુટાવા. જ્યાં માનવ લેસન કરે, હા જો લખે લેસન.
ભાઈની લેસન કરવું ને જ પડે બર, પણ લેસન તા કરવું પડે ને, સમજે લ્યો.
હા,
લેસન ન કરાવીએ તો તા જોઈએ કામ પડે ને બર તની.
લેસન ભેળાથી કરાવવા ને જ્યાં રાંધા આ ગવારનું હિયાક રોટલા
જો હા પાડે પાછો તો હા પાડે બર પડે તી હા રમાઈને તો આવતી તની તે તું હા પાડે ગંડવા ભણી મૂતા પડે ને.
કરવા મને લેસન કરવા મને જલ્દી કરવા મને લેસન.
તો મમ્મી એ કાલે આપણી જાહું બરોબર ને બારગામ.
કાલે વિડીયો ઉતારવા તમને નવો નવો વિડીયો દેખાડ્યું કાલે. આજ મારે મહેમાન આવે ગાતા, પછી મારાથી નીકળાણું ની મહેમાનની સા પાણી પીવરાવ્યા ને બેઠા ને પછી આરોહ કર્યું. સાત વાગે કાર અમે જઈએ ને કાર તમને વિડીયો અમે ઉતારીને દેખાડીએ.
મારી મમ્મીની પૂછ્યું તો એ પૂછ ગવારનું હિયાક કરે ને માનવને ભણાવે, લેસન કરાવે. ભણાવે તા કાં ભણાવે તા સાહેબને મેડમ હો, આપણી કાં ભણાવીએ નહીં માને એ નહીં. આપણી માનના કીએ કે અહીં કર તો એ થોડો કરવાનો હે. એ લેસન કરે જો ઘૂંટાવે મારી મમ્મી તે ઘૂંટે હી, નકર તો એ સમજે નહીં, પાટી હાથમાં નથી લેતો. લેસન કરવાનું તો સમજવું જ નથી કંઈ, લેસન તો કરવું જ નથી કોઈ જાયતી. હવે આપણી કીએ કે ભણ તારું કંઈક ભવિષ્ય બનાવે, પણ એવી સમજતો જ નથી.
જે આ કરાય, જે આ કરાય લેસન.
હજે સાડા ચાર વર્ષનું હે ટાબરિયું, એટલે હજે હજે તાઈ સમજે નહીં, સમજે લ્યો નાનકડો કહેવાય ને, હજે એને બિસાડા નવીડાને થોડી બુદ્ધિ હોય. એટલે મારી મમ્મીને મેં કીધું, મેં કે ખિસકાતા નહીં ને કરવું એટલું કરવા દ્યો ને એને હેપી કરે ને એ સારું, આપણે કરાવીએ એમાં કંઈ પેલું વરે નહીં. મન વગરનું માણસ કરે તો કંઈ કામનું તા નહીં. એવું વઘારે મારી મમ્મી હિયાક ગવારનું.
હાલો, ખાવું હોય તો એક નંબર મોજ લેવા હાલો. બાનો દીકરો આવે ગો.
હા, હજે ભાઈ.